કનુભાઈ પટેલ, પ્રમુખ શ્રી, અરવલ્લી જિલ્લા Chamber of Commerce and Industries, Aravalli. આજરોજ મોડાસા ખાતે વિવિધ સમાજના અગ્રણીઓ, અરવલ્લી જિલ્લા ચેમ્બર ઓફ કોમર્સ સાથે જોડાયેલા બધા જ એસોસિએશનના પ્રમુખોની એક મિટિંગ મળી હતી અને એમાં જે કંઈ ઘટના આ દેશની અંદર કાશ્મીરમાં પહાડગંજમાં જે કોઈ વિઝિટર્સ ગયા હતા અને વિઝિટર્સ ઉપર જે હુમલા થયા અને જે 26 મિત્રોએ જે જાન ગુમાવ્યા છે અને ઘણા લોકોને ઇન્જર્ડ થયા છે, એના માટે સંવેદના વ્યક્ત કરવા માટે અને કેન્દ્ર સરકાર આ જે રાષ્ટ્રદ્રોહી તત્વો જેમણે આ એક ઇન્ટેન્શનલ આ એક કાર્ય કર્યું છે એને સંપૂર્ણ રીતે નાબૂદ કરે એટલા માટે કરી અને આ ઘટનાને વખોડવા માટે સમગ્ર અરવલ્લી જિલ્લાની બધી જ સંસ્થાઓ સ્વયંભૂ આવતીકાલે બંધ પાળશે એવો એક નિર્ણય લીધો છે, જે આપ મિત્રોના દ્વારા સમગ્ર સમાજ સુધી આ વાત પહોંચે. અને આજે આ ઘટના જે બની હતી એના સંદર્ભમાં બધા મિત્રોએ 2 મિનિટ માટે મૌન પણ પાળ્યું હતું અને એમને શ્રદ્ધાંજલિ આપી.
મારું નામ સલીમભાઈ દાદુ છે. હું અરવલ્લી ચેમ્બર ઓફ કોમર્સ ઇન્ડસ્ટ્રીનો વાઇસ પ્રેસિડેન્ટ છું. આજે અમે બધા જ વેપારીઓ અહીંયા મળ્યા હતા, જે કાશ્મીરમાં જે જઘન્ય, બહુ ખતરનાક જે કૃત્ય થયું છે કે જે નિર્દોષ નાગરિકો, નિર્દોષ સહેલાણીઓ ઉપર આતંકવાદીઓએ જે હુમલો કર્યો છે, એ આખા માનવજાત ઉપર હુમલો છે. એ પ્રતીત કરીને અમે બધાએ અહીંયા એવું નક્કી કર્યું છે કે આવતીકાલે 25 તારીખે શુક્રવારે આખા અરવલ્લી જિલ્લાની દરેક શહેરો અને દરેક સંસ્થાઓ પોતાની દુકાનો બંધ રાખી અને પોતાની સંવેદના વ્યક્ત કરશે, પોતાનો વિરોધ પ્રદર્શિત કરશે અને સરકારશ્રીને ચોક્કસથી આ પ્રમાણે કહેશે કે આ આતંકવાદીઓને કોઈ પણ સંજોગોમાં છોડવા જોઈએ નહીં, એમની સામે કડક કાર્યવાહી કરવી જોઈએ અને દેશમાં એકતા અને સંવાદિતાનું વાતાવરણ રહે એની ચોક્કસથી એની ખાતરી કરવી જોઈએ. Thank you very much.